શ્રી સમસ્ત અઠ્ઠાવીસ ગામ માછી સમાજ દ્વારા ઇનામ વિતરણ અને સન્માન સમારંભ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. શ્રી સમસ્ત અઠ્ઠાવીસ ગામ માછી સમાજનો તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ તથા સન્માન સમારંભ ડભોઈ તાલુકાના હેતમપુરા ખાતે વલ્લભ ફાર્મ ખાતે યોજાયો હતો. સમાજના ઉત્તીર્ણ બાળકો આ અભ્યાસમાં ઉચ્ચ પદવીઓ મેળવે અને તેમને પ્રોત્સાહન અને પ્રેરણા મળે, સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે વધુ પ્રગતિ કરે તથા માતા પિતા અને સમાજનું ગૌરવ વધારે તેવા શુભ આશયથી તેજસ્વી વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણ તથા સન્માન સમારંભ સમાજના પ્રમુખ શ્રી જયંતિભાઈ શંકરભાઈ માછીના માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરાયું હતું. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને આ કાર્યક્રમમાં તેજસ્વી તારલાઓને આશીર્વાદ આપવા મુખ્ય મહાનુભાવો ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, રજનીભાઈ પંડ્યા કરનાળી, ડૉક્ટર રમેશભાઈ માછી, ડૉક્ટર રોશની નાવવાલા, રામપ્રસાદ કનોજિયા સહિત મહાનુભાવો હાજર રહી તેજસ્વી તારલાઓને સન્માનિત કરી આશીર્વાદ પાઠવ્યા હતા.